નમસ્કાર, આ વિડીયોમાં આપણે જોઈશું કે GST લાગ્યા પછી કઈ વસ્તુઓ મોંઘી થશે અને કઈ વસ્તુઓ સસ્તી થશે. એક જુલાઈથી પૂરા દેશમાં GST મતલબ goods and service tax શરૂ થઈ ગયો છે. GST tax શરૂ થવાથી જીવન જરૂરી ઘણી ચીજવસ્તુઓ સસ્તી થઈ જશે. હવે પૂરા દેશમાં ફક્ત એક જ ટેક્સ લાગશે. આજ સુધી આ ચીજ વસ્તુઓ પર અઢાર પ્રકારના ટેક્સ લાગતા હતા, પણ હવે GST શરૂ થયા પછી હવે એક જ ટેક્સ લાગશે. અત્યાર સુધી જેટલા પણ ટેક્સ હતા, જેવા કે sale tax, service tax, VAT, આ બધા ટેક્સ ખતમ થઈ જશે. હવે એક જુલાઈથી એક જ ટેક્સ લાગશે, GST. આ વસ્તુઓ છે બેસન, અનાજ, ફળ, દૂધ, દહીં, લસ્સી, શાકભાજી, પનીર, પૂજાની સામગ્રી, ખજૂર, મીઠું, બાળકોના પુસ્તકો. આ વસ્તુઓ ઉપર કોઈ પણ પ્રકારનો ટેક્સ લાગશે નહીં. હવે એવી ચીજવસ્તુઓ જેવી કે કેરોસીન, એલપીજી ગેસ, પાંચસો રૂપિયા સુધીના બૂટ ચંપલ, એક હજાર સુધીના કપડાં અને અગરબત્તી પર પાંચ ટકા GST લાગશે. હવે આ વસ્તુઓ પર બાર ટકા વેટ લાગતો નથી, તો તે ખતમ થઈ જશે અને પાંચ ટકા GST લાગશે. જીએસટીમાં ત્રણ ભાગ પાડવામાં આવ્યા છે: બાર ટકા, અઢાર ટકા, અઠ્યાવીસ ટકા. બાર ટકામાં પહેલાં વીસ ટકા ટેક્સ લાગતો હતો, જે ઘટીને બાર ટકા થયું, જેમાં આઠ ટકા સસ્તું થયું, જેમાં ઘી, ફ્રૂટ, બાદામ, છત્રી, મોબાઈલ જેવી ચીજ વસ્તુઓનો સમાવેશ થાય છે. અને અઢાર ટકામાં જે પહેલાં બત્રીસ ટકા ટેક્સ હતું, જે ઘટીને અઢાર ટકા થયું, જેમાં ચૌદ ટકા સસ્તું થયું, જેમાં ઇલેક્ટ્રિક વસ્તુ, કોમ્પ્યુટર, પ્રિન્ટર, સાબુ, ટૂથપેસ્ટ, તેલ જેવી વસ્તુનો સમાવેશ થશે. અને અઠ્યાવીસ ટકામાં જે પહેલાં પાંત્રીસ ટકા હતું, જે ઘટીને અઠ્યાવીસ ટકા થયું, જેમાં સાત ટકા સસ્તું થયું, જેમાં કાર, બાઇક, પાન મસાલા, બીડી, સિગરેટ, મેકઅપ જે વસ્તુનો સમાવેશ થાય છે. Thank you.